તો જોઈ લો મિત્રો, વિક્રમ ઠાકોરનો બીજો વિડીયો થયો વાયરલ. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
અમે મૌન ભેર રહીએ, ગજબાડી છીએ અમે મૌન ભેર રહીએ, ક્ષત્રિય ઠા
હવે આ વિડીયો જોઈને તમને એમ થતું હશે કે વિક્રમ ઠાકોરે એટલું બધું માણા હુલ્યો ભેગું કર્યું છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું છું એટલે તમને બધી ખબર પડી જશે. તો મિત્રો, વિક્રમ ઠાકોરે આજે સોળ તારીખે છે એટલે ચાર વાગે મિત્રો સ્નેહ મિલનનો કાર્યક્રમ ઠાકોર સમાજને લઈને રાખ્યો છે, જેમાં નામી અનામી કલાકારોને બધાને બોલાવવામાં આવ્યા છે. તો હવે ઝાઝો ટાઈમ નથી બગાડવો, વિક્રમ ઠાકોરનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે સ્નેહ મિલનનો, તે જોઈ નાખો. અને ખાસ ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તો જોઈ નાખો વિક્રમ ઠાકોરનો આ વાયરલ વિડીયો જુઓ.
અમે મૌન ભેર રહીએ, ગજબાડી છીએ અમે મૌન ભેર રહીએ, ક્ષત્રિય ઠાકોર અમે કહેવૈયે હો.
હવે આ વિડીયોની માલકો મિત્રો વિક્રમ ઠાકોરે ઠાકોર સમાજ ભેગો કર્યો છે. હવે એની માલકો મિત્રો એક મોટી મિટિંગ રાખવામાં આવી છે, જેમાં બધા કલાકારોને અને ઠાકોર સમાજના મોટા મોટા આગેવાનોને વિક્રમ ઠાકોર દ્વારા મિત્રો આમંત્રણ આપવામાં આવ્યું હતું. હવે એને લઈને મિત્રો ઘણા બધા લોકો એમ કહે છે કે વિક્રમ ઠાકોર જે આ વિરોધ કરી રહ્યો છે એ મિત્રો રાજકારણમાં આવવા હાટું આંધું કરે છે. તો મિત્રો ખરેખર એવું કાંઈ છે નહીં, વિક્રમ ઠાકોરને હજી રાજકારણમાં આવવાની બહુ વાર છે. વિક્રમ ઠાકોર હજી કાલે જ ના પાડી, પણ મિત્રો આ હતું તેણે એક ઠાકોર સમાજને મિત્રો ભેગો કરવા માટે તેણે એક સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું, એમાં જેને લઈને આ વિડીયો વિડીયો વાયરલ થયો હતો, જેમાં મિત્રો હજારો લોકો મિત્રો વિક્રમ ઠાકોરના સમર્થનમાં સ્નેહ મિલનની માલકોર જોડાયા છે. તો ખાસ વિક્રમ ઠાકોરને સપોર્ટ કરતા હોય તો એક વિડીયોને લાઇક કરવાની છે અને વિડીયોને શેર કરજો, જેનાથી ખબર પડે કે વિક્રમ ઠાકોર સાથે પણ મિત્રો ઘણું બધું પબ્લિક. જ્યાં દોસ્તો પહેલાં તો મિત્રો વિક્રમ ઠાકોરના પિક્ચર જ હાલતા હતા, હમણાં હતા નવા કલાકારો આવ્યા એના લઈને મિત્રો વિક્રમ ઠાકોરને બધા ભૂલી જ ગયા. તો મિત્રો તમે શું કહેવા માગો છો ખાસ કમેન્ટ કરજો અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં.